નડિયાદ મહાનગરપાલિકા બન્યા બાદ મોટું મેગા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું. ત્યારે જો વાત કરીએ તો નડિયાદ મહાનગરપાલિકા દ્વારા વર્ષ 1978માં બનાવેલી 48 જેટલી દુકાનો તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે કોર્પોરેશન દ્વારા આજે વહેલી સવારથી જ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું.
આ જે જગ્યા છે એ આખું બિલ્ડિંગ જર્જરિત હતું, સમય પણ થઈ ગયો હતો અને બેઝ વગરનું આ બાંધકામ લાંબા સમયથી ઊભું હતું. નામદાર હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન થઈ હતી અને એના સંદર્ભે નામદાર હાઈકોર્ટે દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને સત્વરે દૂર કરવા જણાવ્યા હતું. અમે આ દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા પણ આપી દીધી છે અને આ જર્જરિત માળખું બજારમાં કોઈ પણ જાનહાની ન થાય અને નાગરિકોની સલામતી જળવાઈ રહે એ હેતુથી જલ્દીથી જલ્દી દૂર કરવું જરૂરી હતું. એના માટે થઈને આજની આ કામગીરી ચાલે છે.